સુરત શહેરના નગર પ્રાથમિક સ્કૂલના શિક્ષકોની અનોખી પહેલ, શ્રમજીવી પરિવારના બાળકોને ભણી અને આત્મનિર્ભર બની શકે તે માટે પ્રયત્ન. આ ભગીરથ કાર્ય સરકારી સ્કૂલના શિક્ષકો કરી રહ્યા છે. શાળામાં ભણાવવાની સાથે સાથે તેઓ શ્રમજીવી વિસ્તારોમાં જઈ હાથમાં માઇક અને પેમ્પલેટ લઈ અને શ્રમજીવી પરિવારના લોકોને જાગૃત કરી રહ્યા છે. પોતાના બાળકોને સરકારી શાળામાં ભણાવવા માટે મોકલે તે પહેલા માટે અપીલ કરવામાં આવી રહી છે. સુરતમાં કુલ પંચાવન જેટલી સરકારી મરાઠી શાળાઓ આવેલી છે. આ તમામ સરકારી શાળામાં સંપૂર્ણ ભણતર સહિત અનેક સુવિધાઓ મફતમાં આપવામાં આવે છે. આ સુવિધાનો લાભ શ્રમજીવી પરિવારના બાળકો સુધી પહોંચી શકે એ માટે શાળાના આચાર્ય, શિક્ષકો જાતે હાથમાં માઇક અને સ્પીકર લઈ પ્રચાર માટે નીકળે છે. શિક્ષકો અને આચાર્ય દ્વારા શાળામાં નિયમિત રીતે બનાવવાની ભણવાની સાથે સાથે તેઓ દરરોજ સવારે કે સાંજે શ્રમજીવી વસાહતોમાં જઈ રહ્યા છે, જ્યાં તેઓ હાથમાં માઇક અને પેમ્પલેટ લઈ મરાઠી ભાષામાં જાગૃતિનો સંદેશ ફેલાવી રહ્યા છે. Bureau report Sunil Ganjawala, Surat.
અમે વેકેશનના દસ દસ પંદર દિવસ પહેલાંથી જ વિસ્તારમાં જઈને વાલીઓને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત છે તેમજ ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ માટે લાભ અને યોજનાઓ આપવામાં આવે છે એ તમામની માહિતી પેમ્પલેટ છપાવીને દરેકના ઘરે ઘરે જઈને આપી રહ્યા છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ, પાઠ્યપુસ્તકો, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે.
સ્પોર્ટ માટે પણ ઘણા બધા લાભો છે. એમને એનસીસી તરફથી ટ્રેનિંગ આપવામાં આવે છે છોકરાઓને. ત્યાંથી સ્પેશિયલ ટીચર આવે છે. તેમજ દિવ્યાંગ બાળકો માટે પણ એક ટીચર સ્પેશિયલ છે, એ પણ દર ગુરુવારે આવે છે અને એ પણ.